કોતરવાડા મુકામે આપણા નવનિયુક્ત સાંસદ એવા આદરણીય ગેનીબેન ઠાકોરના સત્કાર સમારંભમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આદરણીય બેન શ્રી ગેનીબેન ઠાકોર, એવા જ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સન્માનીય શિવાભાઈ ભુરિયા સાહેબ, આદરણીય બીકે જોશી સાહેબ, નરસિંહભાઈ, ઢેગાભાઈ, કરશનભાઈ, આદરણીય રાયમલજીબા, ભલજીભાઈ, મફાભાઈ, સૌના નામ લઈ શકું એવા સમસ્ત કોંગ્રેસ પક્ષના આગેવાનો, કોતરવાડા ગામના અને આજુબાજુથી પધારેલા સૌ સન્માનીય આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, પ્રથમ તો આભાર દર્શન કાર્યક્રમમાં બેનશ્રી સાથે વાત થઈ. આજે 2 થી 3 કાર્યક્રમો હતા. અહીંથી હજી પણ બેની બેનને, આપણા સાંસદશ્રીને 2 થી 3 જોખણામાં લોકો રાહ જોઈ રહ્યા છે, એટલે બહુ જાજી વાત નહીં કરું, પરંતુ આપ સૌને, કોતરવાડા ગામને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે આપ સૌએ આપણા સૌ માટે ગૌરવ કહેવાય કે આપણા કોતરવાડા ગામનું ગૌરવ, આ ગામના પુત્રવધુ અને ગેનીબેન જ્યારે એમને લોકસભાની ટિકિટ મળી, એમના સારથી તરીકે કામ કરવાની તક મળી, ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ પ્રવાસ કરતા ત્યારે ગેનીબેન એક વાત કરતા કે આપ સૌ મારું મામેરું ભરજો. પરંતુ દિયોદર મત વિસ્તારમાં આવ્યા, આપણા કોતરવાડામાં આવ્યા ત્યારે બેને એમ કહ્યું હતું કે હવે હું મારા દિયોદર મત વિસ્તાર પાસે જુવારું માગું છું. અને બેનને ક્યાંક આપણે જ્યારે દિયોદર વિધાનસભાની ચૂંટણી લડ્યા ત્યારે પણ હું તાલુકા કોંગ્રેસનો પ્રમુખ હતો, ક્યાંક આપણી ચૂક થઈ હતી, આપણે પરિણામ નહોતા મેળવી શક્યા. પરંતુ આ વખતે કોતરવાડા ગામ અને સમગ્ર દિયોદર મત વિસ્તારે ખોબલે ખોબલે મત આપી અને બેનને પણ રાજીપો વ્યક્ત કર્યો છે કે જે દિયોદર મત વિસ્તારે લીડ આપી છે એના માટે સમગ્ર કાર્યકર્તા પ્રજાનો પણ હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આભાર માનું છું. આજે સમગ્ર દેશની અંદર આપણે જોયું છે કે જે રીતે બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી લડાણી, આખી અલગ પ્રકારની લડાણી, એમના સારથી તરીકે કામ કર્યું, કાર્યકર્તાઓ પર જે જોશ સાથે બેન સાથે રહ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સામ દંડ ભેદની નીતિ અપનાવી. એ પોલીસ તંત્ર હોય, એ વહીવટી તંત્ર હોય, એ બેંક હોય, ડેરી હોય, કોઈ જાતની એ ભારતીય જનતા પાર્ટી કચાશ નથી રાખી. લોકશાહીમાં જે ચૂંટણી લડાવી જોઈએ, બનાસકાંઠા જિલ્લામાં છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી લડી, પરંતુ પ્રજા જનતા આદરણીય ગેનીબેન સાથે, કોંગ્રેસ પક્ષ સાથે હતી. મત ગણતરી ચાલુ હતી. અંદર ગેનીબેન, અમે બધા મત ગણતરીની અંદર જ્યારે ચઢાવ ઉતાર જોયા, ઘણા કાર્યકર્તા હતાશ થતા હતા, ત્યારે અમે એને બેન કાર્યકર્તાઓને હૂંફ આપતા હતા, ચૂંટણી એજન્ટોને, કે ચિંતા ના કરતા, આપણે જરૂર ચૂંટણી જીતવાના છીએ. ક્યાંક થોડા માઇનસ.